Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં દબાણની કામગીરી. કલોલ શહેરમાં છેલ્લા એક સપ્તાહથી જાહેર માર્ગો પર દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેને લઈ નગરપાલિકાના કર્મચારીઓ તેઓની ટીમ સાથે જાહેર માર્ગ પર પાથરણાવાળા તેમજ લારીઓવાળા ઊભા રહી રહે છે, જેથી ટ્રાફિક સમસ્યા તેમજ અકસ્માતનો ભય વધી રહ્યો છે. તેથી છેલ્લા એક સપ્તાહથી નગરપાલિકા કર્મચારી દ્વારા શહેરના મુખ્ય માર્ગમાં જેવા કે નવજીવન રોડ, સ્ટેશન રોડ, વેપારી જીન, ટાવર ચોક જેવા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો આજે કલોલ કલ્યાણપુરા ખાતે શાક માર્કેટ પાસે શહેર માર્ગ ઉપર પાથરણાવાળા તેમજ લારીઓવાળા દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું, જેને લઈ નગરપાલિકાની ટીમ આવી પહોંચતા પાથરણાવાળા તેમજ શાકભાજી વેચનાર ફેરિયાઓ જાહેર માર્ગ પરથી હટાવી દબાણ કર્યું હતું. આ દબાણ દૂર કરવામાં આવ્યા હતા, જેને લઈ રાહદારીઓ તેમજ વાહન ચાલકોએ નગરપાલિકાની કામગીરીની પ્રશંસા કરી હતી અને વાહન ચાલકો તેમજ રાહદારી દ્વારા નગરપાલિકા દ્વારા કાયમી આવી કામગીરી કરે અને જાહેર માર્ગો ખુલ્લો કરાય તેવી પણ માંગણી કરી હતી. તો બીજી તરફ પાથરણાવાળા તેમજ લારીઓવાળામાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો હતો. Bureau report, Sanjay Nayak, Kalol.
Bharatji, જે નગરપાલિકાની કામગીરી કરે છે એનાથી અમે સંતોષ છીએ. અમે ને અમારા પૂરા કલોલની અંદર જે કંઈ કલ્યાણપુરા વિસ્તારની અંદર જે કંઈ માણસ જો જે દબાણ છે જે આ નગરપાલિકા દ્વારા હટાવવામાં આવી છે, એનાથી અમે ખૂબ જ સંતોષ છે અને પબ્લિક બધી એના માટે રાજી છે. આમાં શું છે કે જ્યારે પણ અહીંયા જઈએ ને ત્યારે એક રિક્ષા જાય ને એટલો બી રસ્તો નીકળે નહીં, લારી ગલ્લા જે કંઈ આગળ લાઈન મૂકી દે, બરોબર, અને અકસ્માત થવાનો ભય રહે અહીંયા. આટલું બધું થવા કરતાં નગરપાલિકા હવે જાગૃત થઈ છે, તેનાથી તમામ કલોલની નાગરિક આખા કલોલમાં દબાણ આવવું જોઈએ, અહીંયા નહીં. આજે કલોલમાં દબાણ આવ્યું છે ને એવું બધે આવવું જોઈએ અને ફરી વાર તો આવું ના થાય તેના માટે નગરપાલિકા દ્વારા યોગ્ય પગલાં લેવા જોઈએ.